સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે, ત્યારે લાલગેટ પોલીસ મથકની હદમાં મદારીવાડ ખાતે નજીવી બાબતે હુમલો કરાયો હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. અલામા નામના ઈસમે ઘરની મહિલાઓ સાથે મળી હુમલો કર્યો હોવાનું સીસીટીવીમાં કેદ થયું છે.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેમ લાગી રહ્યું છે. આ સામાજિક તત્વો રોજે રોજ કોઈને કોઈ કારણે લોકોને હેરાન પરેશાન કરી રહ્યા છે. ત્યારે વાત છે સુરતના લાલગેટ પોલીસ મથકની હદમાં આવેલા મદારીવાડની. આ મદારીવાડ વિસ્તારમાં રહેતા અસલમભાઈ નામના ઈસમને ત્યાં કામ કરતા કારીગર સાથે સ્થાનિક અલ્લામા નામના ઈસમની ગાડી પાર્કિંગ મુદ્દે બોલાચાલી થઈ હતી. તેની અદાવત રાખી અલ્લામાએ અસલમભાઈ નામના ઈસમ પર ચપ્પુથી હુમલાનો પ્રયાસ કર્યો હતો. જેમ અલ્લામા નામના ઈસમના ઘરની મહિલાઓ દ્વારા પણ અસલમભાઈના ઘરમાં ઘૂસી જઈ ઘરની મહિલાઓને ધમકીઓ આપી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. હાલ આ પ્રમાણે લાલગેટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવા પામી છે અને ઘટનાના સીસીટીવી પણ લાલગેટ પોલીસને અપાતા લાલગેટ પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.